દિલ્હીમાં લોધી રોડ પર હવામાં ધૂળના કણોને નીચે બેસાડવા તંત્ર દ્વારા મોટા પાયે પાણીનો છંટકાવ કરાયો શરૂ. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં હવાના પ્રદૂષણના વધતા સ્તરને નિયંત્રિત કરવાના તાત્કાલિક પગલાંના ભાગરૂપે લોધી રોડ અને તેની આસપાસના વિસ્તારોમાં મોટા પાયે પાણીનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. શિયાળાની શરૂઆત અને વાહનોના ધુમાડાને કારણે દિલ્હીની હવાની ગુણવત્તા સતત ખૂબ જ ખરાબ અથવા ગંભીર શ્રેણીમાં રહે છે, જેના કારણે નાગરિકોને શ્વાસ લેવામાં તકલીફ સહિતની સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા પ્રદૂષણ ઘટાડવાના પ્રયાસ રૂપે ટ્રક માઉન્ટેડ વોટર સ્પ્રિંકલર્સને તૈનાત કરવામાં આવ્યા છે. પાણીના છંટકાવનો મુખ્ય હેતુ હવામાં તરતા ધૂળના કણો અને સૂક્ષ્મ રજકણોને જમીન પર બેસાડવાનો છે, જેથી હવાની ગુણવત્તામાં કામચલાઉ રાહત મળી શકે. આ ઉપરાંત પ્રદૂષણ નિયંત્રણના અન્ય પગલાં જેવા કે બાંધકામ પ્રવૃત્તિઓ પર કામચલાઉ પ્રતિબંધ અને વાહનોની અવરજવર પર નિયંત્રણ પણ કેટલાક વિસ્તારોમાં અમલમાં મૂકવામાં આવ્યા છે. પર્યાવરણ નિષ્ણાતો દ્વારા આ પ્રકારના પગલાંને કામચલાઉ ઉપાય ગણવામાં આવે છે, પરંતુ હાલની ગંભીર પરિસ્થિતિમાં તે થોડી રાહત આપી શકે છે. દિલ્હી સરકાર અને કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા અન્ય પ્રદૂષણ હોટસ્પોટ્સ પર પણ આ જ પ્રકારે પાણીનો છંટકાવ કરવાની અને એન્ટી સ્મોગ ગનનો ઉપયોગ કરવાની યોજના પણ વિચારણા થઈ રહી છે. લાંબા ગાળાના કાયમી ઉકેલ માટે પડોશી રાજ્યોમાં પરાળી સળગાવવાની ઘટનાઓ પર અંકુશ મેળવવો અને જાહેર પરિવહનને પ્રોત્સાહન આપવું અનિવાર્ય છે.